જાન્યુઆરી મહિનાના બીજા સપ્તાહમાં રાજકોટ ખાતે આયોજિત વાઇબ્રન્ટ ગુજરાત રિજિનલ કોન્ફરન્સ અંતર્ગત Kutch જિલ્લાના ડિસ્ટ્રિક્ટ લેવલ વાઇબ્રન્ટ પ્રોગ્રામનું આયોજન બે જાન્યુઆરી બે હજાર છવ્વીસના રોજ ગાંધીધામમાં ડોક્ટર બાબા સાહેબ આંબેડકર કન્વેન્શન સેન્ટર ખાતે કરવામાં આવ્યું છે. આ વાઇબ્રન્ટ પ્રોગ્રામમાં મહત્વપૂર્ણ એમઓયુ સાથે વિવિધ ટેકનિકલ સેશન, એક્ઝિબિશન તેમજ પેનલ ડિસ્કશન યોજાશે. Kutch જિલ્લા કલેક્ટર શ્રી આનંદ પટેલના અધ્યક્ષ સ્થાને આયોજિત બેઠકમાં વાઇબ્રન્ટ Kutch પ્રોગ્રામના આયોજનને લઈને વિવિધ તૈયારીઓની સમીક્ષા કરવામાં આવી હતી. Kutch જિલ્લા કલેક્ટર શ્રી આનંદ પટેલે અધિકારીશ્રીઓને વાઇબ્રન્ટ Kutch પ્રોગ્રામના આયોજન અંગે માર્ગદર્શન પૂરું પાડતા જણાવ્યું હતું કે વાઇબ્રન્ટ પ્રોગ્રામમાં ઉદ્યોગો સાથે કોલેજ કક્ષાના વિદ્યાર્થીઓને પણ સાંકળીને ઇવેન્ટનું આયોજન કરવાથી નવા સ્ટાર્ટઅપને વેગ મળશે. કલેક્ટરશ્રીએ ઉદ્યોગો વચ્ચે સંકલન થાય અને તે માટે બી ટુ બી બેઠકો બાબતે ભાર મૂક્યો હતો. આ ઉપરાંત બિઝનેસ ટુ ગવર્મેન્ટ બેઠકોમાં સરકારના વિવિધ ડિપાર્ટમેન્ટ ઉત્સાહભેર સહભાગી બને તેમજ કલેક્ટરશ્રીએ જણાવ્યું હતું. નાના ઉદ્યોગો, હેન્ડીક્રાફ્ટ વગેરે સંલગ્ન યુનિટ પણ વાઇબ્રન્ટના જિલ્લા કક્ષાના પ્રોગ્રામમાં હાજર રહીને પોતાના પ્રોડક્ટ કે સેવાનું પ્રદર્શન કરી શકે તે પ્રકારે આયોજન કરવા કલેક્ટરે સૂચન કર્યું હતું. આ બેઠકમાં નિવાસી અધિક કલેક્ટર શ્રી ડીપી ચૌહાણ, ઇન્ડસ્ટ્રીઝના જોઈન્ટ કમિશનર શ્રી હિમાંશુ મેવાડા, જિલ્લા ગ્રામ વિકાસ એજન્સીના નિયામક શ્રી નિકુંજ પરીખ, ગાંધીધામ મ્યુનિસિપલ કોર્પોરેશનના નાયબ કમિશનર શ્રી મેહુલ દેસાઈ, તમામ પ્રાંત અધિકારીશ્રીઓ, જિલ્લા ઉદ્યોગ કેન્દ્ર ભુજના અધિકારી શ્રી ભરત નકુમ, નાયબ પોલીસ અધિક્ષક શ્રી મુકેશ ચૌધરી સહિતના અધિકારીઓ ઉપસ્થિત રહ્યા હતા.